ગીરની ખૂબ જ પ્રખ્યાત જે કેસર કેરી છે એમનું હબ છે talala ગીર. તો અત્યારે આપણે છે talala યાર્ડની અંદર અને આજે પ્રથમ દિવસ છે, જે પહેલો દિવસ છે કે આજે પહેલા દિવસે હરાજી થવાની છે. તો શું ભાવની હરાજી થશે, કેવા ભાવ રહેશે આજના દિવસે, તે તમામ વિગત જાણશું આપણા વિડીયોમાં.
પાંચ હજાર રૂપિયા, છ હજાર રૂપિયા, છ આઠ આઠ હજાર રૂપિયા, આઠ હજાર રૂપિયા, નવ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા, અગિયાર હજાર, અગિયાર હજાર, અગિયાર પાંચસો, બાર હજાર, બાર હજાર પાંચસો, તેર હજાર, તેર હજાર રૂપિયા, તેર હજાર, તેર હજાર રૂપિયા લાખ રતિલાલ કરશન ભુવન. ભાઈ ગૌશાળાના લાભાર્થી છે ભાઈ.
હલો ભાઈ, એકાવનસો રૂપિયા,
પંચાવનસો,
પંચાવનસો, છ હજાર,
અમારે તમારો વાહો જોવો કાં જોવો?
સાડા છ, આઠ હજાર, આઠ હજાર પાંચસો, આઠ હજાર પાંચસો, આઠ હજાર પાંચસો રૂપિયા જયેશભાઈ રાખોલિયા.
નવસો, એક હજાર, એક હજાર,
અગિયારસો,
બારસો પચીસ, બારસો પચીસ, પચાસ, પંચોતેર, બારસો પંચોતેર રૂપિયા લખ એ જમરેલી.
પચીસ, પચાસ, પંચોતેર, આઠસો પચીસ, આઠસો પચીસ, પચાસ, આઠસો પચાસ, આઠસો પચાસ રૂપિયા ભાવે. ચાર ચાર ભાઈ, આઠસો, આઠસો પચીસ પચાસ નવસો પચીસ પચાસ પંચોતેર એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ અગિયારસો પચીસ અગિયારસો પચાસ પંચોતેર પાયડી
બે ચાર છ છસો છસો પચીસ પચાસ પંચોતેર સાતસો પચીસ પચાસ પંચોતેર આઠસો પચીસ પચાસ આઠસો પચાસ આઠસો પચાસ ઉલખાડો. એ પાકેલ એ પાકેલ લગા લગા પાકલ છે. એ પાકેલ આમ તો જોવે આઠ નવ કિલો હોય. ચાલો પાંચસો છે, પાંચસો. હાલો આ એક ના પૈસા બોલો. ચાલો એક હજાર એક હજાર એક એક આવી જ જાય.
એક નંબર કેરી.
બે બોલ છે, બાકી છાટ ગજી વઈ જા. પચીસ એક હજાર પચીસ એક હજાર પચીસ પચાસ પિંચોતેર એક હજાર પિંચોતેર મુસ્કાન.
ભાગ્યોદય મેંગો સપ્લાય, મારું નામ લાલાભાઈ લુકા. આજના ખેડૂત કેરી લઈને આવ્યા હતા, એમાં બહુ ખેડૂતને સરસ ભાવ આવ્યો છે. છસોથી માંડીને પંદરસો રૂપિયા સુધી કેરી વેચાણી. સારી કેરીના સારા બહુ ભાવ આવ્યા છે અને ખેડૂતને બહુ આનંદ થયો છે. આજે પહેલો દિવસ હતો બોણીમાં અને ગાયના ચારાનું હતું એ અગિયાર હજાર રૂપિયામાં ગયું અને બીજા બે ગાયના ચારાના હતા એ એકાવનસો એકાવનસો ગયા. જય માતાજી. હાલો.
પચીસ તેરસો પચીસ પચાસ તેરસો પચાસ તેરસો પચાસ તેરસો પચાસ રૂપિયા લખ પરેશ ધારી.
ખાલી નવસો એક હજાર પચીસ પચાસ પંચોતેર એક હજાર પંચોતેર એક હજાર પંચોતેર એક અગિયારસો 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 રમેશ રાજા.
મારું નામ સુરેશભાઈ કાલસરિયા, એપીએમસી માર્કેટ યાર્ડ કર્મચારી. આજે બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં કેરીની સિઝન દરમિયાન પ્રથમ દિવસમાં કુલ બોક્સ આવક એક પાંચ બે હજાર ચોવીસના રોજ પાંચ હજાર સાતસો ને સાઠ બોક્સની કુલ આવક થઈ ગઈ છે, જેમાં ભાવમાં જોઈએ તો મહત્તમ તેરસો પચાસ, લઘુત્તમ છસો પચીસ રૂપિયા ભાવ નીચા અને સરેરાશ ભાવ નવસો પચાસ રૂપિયા બોક્સ સરેરાશ. ખેડૂતો talala તાલુકાના તથા આજુબાજુના ખેડૂતોને ઘર આંગણે તેને કેરી વેચાણ થઈ શકે તે માટે talala યાર્ડ વતી તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. તેઓને કેરી વેચાણ અર્થે ત્રીજા દિવસે પેમેન્ટ એને ચૂકવણું થઈ જશે તેવી વેપારીઓ પાસેથી અમે બાંહેધરી લીધેલ છે. ગયા વર્ષ કરતાં તો બહુ ઓછું આવરણ છે. આ વખતે ગ્લોબલ વોર્મિંગની અસરથી તેમજ કોરામણને હિસાબે માલ ખરણનું પ્રમાણ વધારે હતું, એટલે કેરીની આવકમાં બહુ ઘટાડો જોવા મળી શકે. આ વખતે ગયા વર્ષની વાત કરીએ તો કુલ અગિયાર લાખ તેર હજાર પ્લસ બોક્સની આવક થઈ હતી દસ કિલામાં. આવકના આ વર્ષના અંદાજમાં વાત કરીએ તો ચારથી સાડા ચાર લાખ બોક્સની આવક અમારા અંદાજ પ્રમાણે આવી શકે.